નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચૌદ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર સાતસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર નવસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર એકસો અઠ્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ નવ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકસઠ હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ બાણું હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચુમ્મોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે.